મારો મત સમૃદ્ધ, સમર્થ અને શ્રેષ્ઠ ભારત માટે જ છે. લોકશાહીનો મહાપર્વ ઉજવાશે. આ વખતનું ચૂંટણી મહાપર્વ એટલા માટે ખાસ છે કે તેમાં દેશભરમાં ભારતના ભાગ્ય વિધાતા 8 કરોડ નવા મતદારો પ્રથમ વખત મતદાન કરશે. વિકસિત ભારતના પાયા માટે મતાધિકાર દ્વારા આહુતિ આપશે તેમ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીજીએ જણાવતા અચૂક મતદાન માટે અપીલ કરી છે. કચ્છ લોકસભા ભાજપના યુવા જાગૃત ઉમેદવાર શ્રી વિનોદ ચાવડાએ પણ મતદારોને જણાવતા કહે છે કે ચૂંટણીનું મહત્વ અને મહત્તા મોટી છે. એના પરિણામો પ્રત્યેક માનવીનું જીવન ધોરણ અને દેશનું ભાવિ નક્કી કરે છે. તેમાં કયો પક્ષ વિજયી બને છે તેના પર દેશની ગતિ, પ્રગતિ અને વિચારધારા અવલંબિત છે. આજે દેશ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની મજબૂત સરકારે સામાજિક, આર્થિક, વૈશ્વિક તમામ ક્ષેત્રે દેશને અગ્રેસર બનાવ્યો છે. માટે એક બાર ફિરસે મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા સુજ્ઞ મતદારોને અપીલ છે તેમ શ્રી વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. શ્રી વિનોદભાઈએ અબડાસા વિધાનસભાના દેવપર યક્ષ, મોટી વિરાણી અને જડોદર કોટડા ગામે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કર્યો અને ગ્રામજનો સાથે સંવાદ કરી વધુને વધુ મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારબાદ નખત્રાણા શહેર મધ્યે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાર્ટી કાર્યકર્તાઓ અને નગરજનો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી જોડાયા હતા. ત્યારબાદ શ્રી વિનોદભાઈએ ડોર ટુ ડોર સંપર્ક કરી ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સાકાર કરવા આહવાન કર્યું હતું.